નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. સ્વૈચ્છિક રાજીનામું આપનાર sp હર્ષદ મહેતાને જુનાગઢ વાસીઓએ આપ્યું ભવ્ય વિદાયમાન. નવા જિલ્લા પોલીસ વડા તરીકે પોરબંદરના sp બીયુ જાડેજાની નિયુક્તિ. ભૂતનાથ કબજે કરવા પણ મહેશગીરી બાપુએ કેવા કાવા દાવા કર્યા હોવાનો બોમ્બ ફોડતા પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા રાજકોટમાં પત્રકાર પરિષદમાં ફરીથી એકવાર વરસ્યા. રવિ પાક માટે જુનાગઢ જિલ્લાના ખેડૂતો માટે યુરિયાના બાચકાઓની વિક્રમી આવક, રેલવે પરિવહન આશીર્વાદરૂપ બની રહ્યું છે. અને નવાબી કાળના આ શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા જિલ્લા કલેક્ટર ખુદ રોડ ઉપર નીકળ્યા. bhavnath એજી સ્કૂલ અને ગર્લ્સ હાઈ સ્કૂલ સહિતના મેદાનોમાં બનાવાશે કામચલાઉ પાર્કિંગ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.